તમારી પાસે રહેલું ચાંદી અસલી છે કે નકલી? ઘરમાં ફ્રીજ હોય તો આ રીતે પાંચ મિનિટમાં જ ખબર પડી જશે. ઘણી વખત લોકો સોનાની શુદ્ધતા તો પારખી લે છે, પરંતુ ચાંદીની ખરીદી તપાસ કર્યા વગર જ કરી લે છે અને પછી તેમને પસ્તાવો કરવાનો વારો આવે છે. અને દેખાવમાં તો અસલી નકલી ચાંદી એક જ જેવું દેખાતું હોય છે અને આજકાલ માર્કેટમાં સિલ્વરની આડમાં નકલી કે પછી મિલાવટવાળો સામાન વેચી દેવામાં આવે છે, જેથી ગ્રાહકો જલ્દીથી છેતરાઈ જતા હોય છે. એવામાં જરૂરી છે કે તમે અસલી અને મિલાવટવાળી ચાંદીમાં તફાવત જાણી શકો અને તમારા પૈસા યોગ્ય વસ્તુ પર લાગે તે સુનિશ્ચિત કરી શકો છો. ઘણી વખત લોકોને સોનાની શુદ્ધતા પારખી લેવાની ફટાફટ ખબર પડી જતી હોય છે અને પારખી પણ લેતા હોય છે, પરંતુ ચાંદીની ખરીદી તપાસ કર્યા વગર જ ખરીદી લેતા હોય છે અને પછી પસ્તાવો ખૂબ જ થતો હોય છે. ત્યારે તમારે સતર્ક રહેવાની જરૂર છે. જો તમે પણ શુદ્ધ ચાંદી ખરીદવા ઈચ્છો છો તો પહેલાં સરળ રીતે તેની શુદ્ધતાની ચકાસણી કરવાની આ રીતે ચકાસજો. શુદ્ધ ચાંદી શું છે? તો સો ટકા શુદ્ધ ચાંદી ખૂબ જ નરમ હોય છે, તેથી રોજિંદા ઉપયોગ માટે તેમાં જરૂરી અન્ય ધાતુઓ મિક્સ કરવામાં આવે છે, જેથી તે મજબૂત બને. તો સામાન્ય રીતે નવ બાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાવાળી ચાંદીને સ્ટર્લિંગ સિલ્વર કહેવાય છે, જેમાં સાત પોઈન્ટ પાંચ ટકા કોપર કે પછી અન્ય ધાતુઓ મિક્સ કરવામાં આવે છે, જેથી એની મજબૂતાઈ થઈ શકે. હોલમાર્ક ખાસ જોવાનો છે. ભારતમાં બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ એટલે કે બીઆઈએસ ચાંદીની શુદ્ધતા નક્કી કરે છે અને હોલમાર્કિંગ કરે છે. તમને ઓરિજિનલ ચાંદી પર આ વસ્તુઓ ચોક્કસપણે જોવા મળશે. તો જ્યારે પણ તમે ફરી ચાંદી જો ચાંદી ખરીદવા જાઓ છો ત્યારે આ હોલમાર્ક ચોક્કસ તપાસજો. બીઆઈએસનો લોગો, શુદ્ધતાની સંખ્યા જેમ કે નવસો પચીસ એટલે કે બાણું પોઈન્ટ પાંચ પ્યોર, પરીક્ષણ કેન્દ્ર અને ઉત્પાદકનો કોડ. જો ચાંદી પર આ બધું સાચું લખેલું હોય તો પછી તમારે સમજવાનું કે તમારી સાથે છેતરપિંડી નહીં થાય. ઘરે ચાંદીની શુદ્ધતા કેવી રીતે તપાસવી? તો હવે જ્યારે આપણે ચાંદી ખરીદવા જઈએ ત્યારે શું શું ચકાસીને લેવું એ તો મેં તમને કહી દીધું, પણ તમે ઘરે કેવી રીતે ચાંદી લઈ આવ્યા હોય અને એ કેવી રીતે તપાસો એ પણ આજે હું તમને વિડીયોમાં કહીશ. તો તમે મારો વીડિયો છેક સુધી જોજો અને જો તમને મારો વીડિયો ગમે તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમારી પાસે હોલમાર્ક નથી તો ડરશો નહીં, તમે અમુક ઘરેલું ટ્રિક્સ દ્વારા પણ અસલી ચાંદીની ઓળખ કરી શકો છો. ચુંબક ટ્રીક: અસલી ચાંદી ક્યારેય પણ ચુંબક સાથે ચોંટશે નહીં. જો તમે ચોંટી જાય તો સમજો કે ચાંદી મિલાવટી છે. બરફ ટેસ્ટ: ચાંદી શાનદાર કંડક્ટર હોય છે.
તેના પર બરફ રાખો. જો તરત જ ઓગળવા લાગે તો સમજવું સમજી જવું કે તે ચાંદી અસલી છે. અવાજથી ઓળખો. ચાંદીને જરા ઠપકારવાથી તેમાં મખમલી ઘંટી જેવો અવાજ આવશે. પ્રોફેશનલ રીતે કરો ઓળખ. જો તમે ઘરેલું જુગાડથી સંતુષ્ટ ન હોય તો પછી તમે ઝવેરી પાસે જઈ શકો છો અને એસિડ ટેસ્ટ અથવા તો ઇલેક્ટ્રોનિક ટેસ્ટિંગ મશીનથી તેની તપાસ કરાવી શકો છો. એસિડ ટેસ્ટમાં ખાસ કેમિકલ્સ ઉમેરવાથી રંગ બદલાય છે, જે શુદ્ધતા દર્શાવે છે. મશીન ટેસ્ટ સૌથી વિશ્વસનીય પદ્ધતિ માનવામાં આવે છે. ચાંદી ખરીદતી વખતે આ બાબતો ખાસ ધ્યાન રાખવાની છે. તો હંમેશા બીઆઈએસ હોલમાર્કવાળી ચાંદી ખરીદવાની છે. અજાણ્યા સોર્સ પાસેથી ચાંદી ખરીદશો નહીં. જો તમને શંકા હોય તો એક્સપર્ટ દ્વારા તેની તપાસ કરાવો. મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો ગમ્યો હોય, તમને મારી જાણકારી સારી ગમી હોય તો તમે તમારા મિત્રો સુધી પણ ચોક્કસ આ વિડીયો પહોંચાડશો અને મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. બાજુમાં આપેલા નોટિફિકેશન બે બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. મારો વિડીયો છેક સુધી જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. અને મારો વિડીયો તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી હું તમને thank you કહી શકું અને મને પણ ખબર પડે કે મારો વિડીયો કઈ જગ્યાએથી જોવાઈ રહ્યો છે. મારો વિડીયો છેક સુધી જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.